નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીના ભાજપ સરકાર પર આરોપ. ગુજરાતમાં નલ સે જલ યોજનાની કામગીરી માત્ર કાગળ પર જ છે તેવો તેમણે આરોપ લગાવ્યો છે. ગુજરાતમાં નલ સે જલ યોજનામાં કરોડોનું કૌભાંડ થયું છે. નીચી ગુણવત્તાની પાઇપો લગાવીને મોટો ભ્રષ્ટાચાર થયો છે તેવો તેમણે આરોપ લગાવ્યો. અમુક ગામમાં તો નલ સે જલ યોજનામાં કોઈ કામગીરી થઈ જ નથી. પાણી પુરવઠા મંત્રીના તાલુકામાં જ નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો છે. મુખ્યમંત્રી સુધી રજૂઆત થઈ છે છતાં કોઈ પગલાં લેવાયા નથી. અધિકારોના મળતિયાઓએ કોન્ટ્રાક્ટ આપીને કૌભાંડ કરવામાં આવ્યું છે. તમામ ગામોની વિજિલન્સ ટીમ તપાસ કરે તેવી તેમણે માંગ કરી છે.
કરોડ રૂપિયા જેટલી માતબર રકમ બારોબાર ચૂકવાઈ ગઈ છે. કામની ચકાસણી કોણે કરી, કોણે આ ઓર્ડરો આપ્યા, કોને આપ્યા કોન્ટ્રાક્ટરોને? અને એમાં પણ બધા મોટા ભાગના કોન્ટ્રાક્ટરો સીધી પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ભાજપાના ફંડ રેઝર છે કે આ ભાજપાના પદાધિકારીઓ છે સીધા. વિજિલન્સ તપાસમાં અનેક જિલ્લામાં આવી ફરિયાદ આવી એવું સત્તાવાર વાસ્મો અને પાણી પુરવઠાને ખબર છે, કલેક્ટરને ફરિયાદ મળી છે, પણ આજ દિન સુધી રાજ્યના મુખ્યમંત્રી, પાણી પુરવઠા મંત્રી શ્રી અને કહેવાતી ભાજપાના ખાતો નથી ખાવા દેતોની વાત કરનાર લોકો કરોડો રૂપિયા ચાવ કરી ગયા તોય છતાં મૌન છે. ત્યારે મારી આપના માધ્યમથી સીધી માંગ છે, આ સમગ્ર કાંડની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બને, એક મુખ્ય ટીમ બને અને તમામ ગામોની વાસ્મોના નામે, પાણી પુરવઠાના નામે ગુજરાતના નાગરિકો સાથે જે છળ થયું છે નલ સે જલના નામે, એની સંપૂર્ણપણે પારદર્શક તપાસ કરવામાં આવે.